હે પ્રભુ, હે રામ, એ સભાવાળો મારી ચેહરના આવતી ના હોવને દાદા રોમ રોમ. હવનો મારો રોમ લાજ રાખશે સભાવાળો, હવનો મારો ભગવાન લાજ. હે પ્રભુ, હવનો મારો રોમ લાજ રાખશે સભાવાળો, મારો ભગવાન હવનો લાજ રાખશે, હવનો મારો રોમ લાજ રાખશે સભાવાળો. હે પ્રભુ, હે રામ. રમેશ બાવળિયા, હું એક સભાવાળો ગરીબનો દેવ છું.
હમ
હવનો મારો રોમ હારું કરશે ભાઈ હીરાભાઈ.
લાઈટ નહીં.
હું કહેતા હરી વેગળા
ઓલે તો અડતી હતી.
કઠે
સભાવાળું.
હવે
ઓઠેરે મોરે અલગ વાવે.
હે રામ, હે પ્રભુ, રમેશ બાવળિયા વધાવો આલો, મારો ભગવાન તેવો આબુ રાખશે સભાવાળો. હે પ્રભુ, અમારો ભગવાન તેવી લાજ રાખશે, વધાવો બનાવો. હે પ્રભુ, રમેશ પાવળિયા વેન બનાવો, મારો રામ તેવો વેન બનાવશે ભાઈ.
કાકા કાકા.
હે હે રામ, રમેશ વેન બનાવવો ભાઈ. હે ઈશ્વર, રામથી કોઈ વધ્યું નહીં ભાઈ.
આજ તો દુનિયા તો રમેશ પાવળિયા કલમ વધારે મોના ભાઈ, અમુક નારાજ છે સ્વભાવવાળું, અમુક ગાયેલું ગાવે છે ભાઈ. પીરાભાઈ મને ગાયેલું ગાવતા આવડતું નથી સ્વભાવવાળું, કરીને કોઈ દાડો દાખવતી નથી અને દાખ્યું પણ નથી સ્વભાવવાળો. મારો ભગવાન વેલ બનાવતો હશે ભાઈ. હવ દરેકે મારી માતાએ આયા હશે ભાઈ. પીરાભાઈ પોતપોતાની આશા લઈને આયા હશે. કઈ જગ્યા જો તો અમારી આશા પૂરી થાય સ્વભાવવાળું. પણ જેનું પેઢીનું પૂન ઢુકડું છે ભાઈ રમેશભાઈ, જેના ભગવાન ઢુકડા હશે, જેના દેવ ધર્મ ઢુકડા હશે, એની કુળની દેવી ઢુકડી છે ભાઈ, અને ઘરની કુળની દેવી રાધી છે ભાઈ, તોય રત્નાભાઈ સારું બને ને કે બનતું નથી. કોકના મંદિરે ઉડીએ કોઈ દાડું સારું બનવાનું નથી ભાઈ. પણ તમારો સ્વભાવવાળો તો જ તમારો રોમ ઢુકડો છે, તો જ તમે હારાની આશા રાખજો ને કે કોઈ દાડો હારાની આશા ના રાખ. તમારી ઘરની કળદેવી અવળી પડી હોય તો બીજું દેરું કોઈ દાડો હારુકારો હાલશે દુખાને ભાઈ. તે સ્વભાવવાળું જેઠ મહિનો હે, હા મારો ભગવાન તમારી આઠ ચાર મહિનાની સીઝન મારો રોમ પાર પાડશે. આવો મારા ચેહરના રોમ કે છે, વધારે મને કોઈ કહેતા આવડતું નથી, પણ કદાચ હાથી હરા ન પકવાણી બતાવ મારું નામ ચેહર માતાને એવું વધારે કોઈ કહેતા આવડતું નથી. સ્વભાવવાળું દરેક હવ હો લઈને બેઠા હે. આ ચાર મહિનાની સીઝન છે, બગડી જાય કોઈ કોમની નહીં, મજૂરી તો અલગ ગોતવી ભાઈ. મારો ચેહરનો ભગવાન પૂરું પાડશે, મારો શિવ પૂરું પાડશે. આવું રમેશ પાવળિયા ધોકાભાઈ મારા ચેહરના રોમ કે છે. સ્વભાવવાળું દરેક મારી ચહેરે ભાવ લઈને આયા હશો ભાઈ, અને તમારી કુળની દેવી બહુ હસીરી છે, તો તમારું નાવડું હજાર ટકા તરી જાહે મારો રત્ના ચેહરના ભગવાન કે ભાઈ. એ ભાઈ મારા ચેહરના મારા ભગવાન બનાવતો હશે. રમેશ પાવળિયા વધારો હાલવા મારો ચેહરનો રોમ પૂરું પાડતો હશે. અને રત્ના મેં પોણી ચહેરે આલેલું હે સ્વભાવવાળું. હવના દુનિયા કોલમું નાખી હતી, મેં ચેહર બોલી હતી કોલમ એક નખવા હાલશું નહીં સ્વભાવવાળું. પણ મારી ચેહરની મારા દેવાની કદર નથી સુખા.
એ હાલને વધાવો આલું તો થતી છે રત્ના. સભાવાળું ખાવું ને બોર નેપાઈ જતા હશે, બોર વાળાની, રિંગ વાળાની, મશીન વાળાની ભૂલું નીકળતી છે સભાવાળું. પણ રત્ના કદાચ હું કોની ધરાઈ ન કરું તો મારું નામ માતા ન કહેવાય સભાવાળું. મેં મુહૂર્ત તો કોઈને હાલતી નથી સભાવાળું.
આમાં
મુહૂર્ત મારા રોમ ના હે હાથો છે.
આમાં
રોમથી કોઈ દાડો હું ચેહર વધી નથી સભાવાળું.
આમાં
પણ કદાચ રમેશ પાવળિયા હું ચેહર બોલતી છું ને આ વાડી ગુવાડીનું કોણ બોલતું છે.
આમાં
અને સભાવાળું ગા હોમું હું વધારે તાકું છું.
આમાં
જોય ગા હોમું લમણો હશે એ કોઈ દાડો પીરા હું પાછી રહેતી નથી સભાવાળું. તે તમારી કળની કુવાસી છે તો એ તો હપરી આલો છો અને કપરી આલવું પડે હે ભાઈ. તમારા મોટા થવા હારું તમે મોમેરા ટોણા કરતા હશો, પણ ગાને આલીને મોટું ન થાવું કોઈ દાડું. સભાવાળું પાથરો પૂળો સાર આલો તો વિડીયો મત બનાવો, હું ચેહર કું છું. રોમ ના પાડે સભાવાળું. દોન કરો તો તમારું ગુપ્ત કરો ને કોઈ દાડો આઈ કે તમારું દોન ફરવા જો મારું નોમ ચેહર માતા નહીં સભાવાળું.
આમાં
પણ ફેમસ થવા હારું પીરા વીડિયા ન બધું રહે સભાવાળું. એ મારો ચેહરનો રોમ કેતો હશે સભાવાળું, પોણી ધાપીને આલું છું
આમાં
સભાવાળું. અને કોઈ દાડું બોરમાં ખોમી આવવા જેવું રત્ના મારું નોમ માતા નહીં દુખા.
આમાં હાસુમાં
પણ મારી ગોમમાં ગાયું ગુંદરે રાજુ છે સભાવાળું.
આમાં આમાં
એવું ગોમમાં સભાવાળું એક ઠેલી બાજરી વાવતું સુખાભાઈ હું ચેહર કું છું.
આમાં આમાં
અને મારું ચેહરનું વેણ વાયરે રમેશ પાવળિયા ન જતું રહે સભાવાળું.
આમાં
એક ઠેલી બાજરી પાવજું સભાવાળું, વધારે તો હું કોઈ કહેતી નથી, પણ એક ઠેલી બાજરી પાવો એ દોણો અને એ સાર હું માતા ચેહર પોણી ધાપુ ધાપ હાલવા આવતી છું તો ગામમાં ગાય ના હાલવું સભાવાળું.
આમાં આમાં હાસુમાં
હું માતા ચેહર હસીન પોણી ના હાલવા હું તો રમેશ પાવળિયા તુખાભાઈ મારું નામ માતા ના કહેવાય સભાવાળું.
આમાં
તમારો બોર આડો થાય કવળો થાય મને ચેહરને ખબર નથી સભાવાળું.
આમાં
પણ તમારા બોરનું નેપણ જો હું ન ધોવાવું તો મારું નામ માતા ના કહેવાય.
આમાં
તમે દુનિયા હજાર ફૂટે નહીં ઉતરી શકો ને હું તો લાખો ફૂટ ઉપર ઉતરી શકું છું, જોઈને આવી શકું છું સભાવાળું.
આમાં તું તો આમાં એ તો હાસુમાં
પણ મારા ચેહરના ભગવાન કહેતા હશે સભાવાળું, રમેશ પાવળિયા પન્નર બોલવા હે સભાવાળું તો દુખા કોઈ દાડો પાણી નહીં નેઠવા જેવું હું ચેહર કું છું.
આમાં
અને આ સિઝને બરોબર રીતના આઠ મહિના થાય લેણું બાર ને ગાડું મારું નામ ચેહર ને આ પંચવર્ષે બોલું છું હું માતા. નકર તમારી અરે હું ધોકા બોલતી નથી, પણ મારા દેવના વેણની કિંમત કરું ભાઈ સભાવાળું.
આમાં આમાં હાસુમાં
મારું વેણ દેવનું વાયરા ન થતું રહે એવા મારા ચેહરના રોમ કે છે પીડા.
હાસુમાં આમાં
અમુક અંધશ્રદ્ધાએ મોને દેરા નથી સ્વભાવવાળું, અને દેરા ન હોય તો કોઈ વસ્તી વેળી થાય નહીં. અને દુઃખનું માર્યું જ જાય છે, દવાખાને કાઢતા છે, દુઃખ હોય તર જાય છે. અમુક વિરોધ કરે છે ભાઈ સભાવાળું કે અંધશ્રદ્ધા હોય બધા ભુવા ધોણે, પોતાનું પાપ ધોણે. પણ અંધશ્રદ્ધા વાળા એવું ચમ નહીં કહેતું કે ભાઈનું પાપ છે એટલે આ ડોક્ટર અહીંયા આયા છે? ડોક્ટરને ચમ નહીં કહેતા? સભાવાળું ત્રણસો નવ્વાણું રૂપિયો લેનો છે, તમને પાછો હાલતો એક ભેળું ચોકલેટ હાલ દે. હા, તો એ તો કોઈ કહેતો નહીં ડોક્ટરને આ ભાઈ તું નવ્વાણું શું કારણથી લે, એવું ચમ નહીં કહેતા? ભૂખા ભાઈ એ મારી દેવને અડપલા કરો, ડોક્ટરને અડપલા કરો ને ભાઈ. હું દેણું જ છું, દવાખાનામાંથી આઈસીયુ પડ્યું હોય ને લાવી શકું છું. સભાવાળું ડોક્ટર હાથ ઊંચો કરે, ડોક્ટર થાકી જાય ત્યારે હું ચેહર છું. સભાવાળું તે રમેશ પાવળિયા મારો ચેહરનો ભગવાન પૂરું કરશે, મને વધારે આવડતું નથી. એ પ્રભુ મારો રોમ ચેવો આબુ રાખશે ભાઈ સભાવાળું. એ ભાઈ આ ભરી સભામાં હું ચેહર પૂછું, બે હાથ જોડીને કીધું માથું નમાઈને પૂછું, મારા શિવને નમીન પૂછું. સભાવાળો રમેશ બાવળિયા મારો રોમ ચેવો હોલ બનાવવા બનતા હોય તો તો સભાવાળું થરાદની બાઈ આવી છે, એને મારા ચેહરને દીકરો હાલવો હલાશે કે હલાશે? એ મારા ચેહરના રોમ કહેતા હશે, મારા પ્રભુ કહેતા હશે રત્ના, અને હું ચેહર ધોણવા આવી છું. એ ભાઈ મારા ભુવાને હું માતા ધોણવા આવી છું, પાપ ધોણતો હશે તો માલિકને ખબર, એ માલિકને ખબર કે ખાલી લાદાના જોરથી શરીર હલાય તો મારા શિવને ખબર, મને ચેહરને ખબર. પણ મારો ભુવો બોલે ને હું ચેહર ના વર્તું મારું ધોણવું લાગે સ્વભાવવાળું. એ એક દાડો આવો સમય આવ્યો છે ભાઈ, આ ભાઈને દીકરી આલો દીકરો આલો તો મારા ભગવાનને ખબર રત્ના. પણ સ્વભાવવાળું આ ભાઈને એક દાડો ટવકે ટવકે રોવડાવેલી છે. આવા મારા ચેહરના રોમ કે છે. અને હવે મેણા માર્યા છે કે આ ભાઈ દીકરી દીકરો કશું થવાનું નહીં, બીજી લઈ દો અને આને ભાઈ ઘેર મેલ દો, એવી વાત બની છે. હું ચેહર પૂછું સ્વભાવવાળું મારા ચેહરના રોમ કહેતા હશે. સ્વભાવવાળું આવા એણી મેણી જ હશે અને તારે આ બાઈ દેવી આવી છે કે કોઈથી મેણું ખમણું નહીં ને એ મેણું તું શેઠ પૂરું ન કરું તો મારું નામ માતા ના કહેવાય.
ધન્યવાદ.
સભાવાળું રત્ના હું દેવ છું. જો આ મોણા એણી મેણી જેવો હોય અને જયારે એમને દેવ ધર્મ થાકી જવો હોય પીરા, ય મારે બેઠું થવું પડે. એ રોમની માળા મારે ચેહરને કરવી પડે છે સભાવાળું. તે મારો ચેહરનો રોમ રમેશ બાવળિયા પૂરું કરશે બેસરા.
એટલે હમણાં વાયરો આવે.
તે સભાવાળું આ ભાઈ ખોળો ભરાબો હે અમારે આઈ છે બુન.
એક મિનિટ હાલ ભર્યો.
મંગાભાઈ આવો. એ ભાઈ રમેશ બાવળિયા
પાણી પાણી
રમેશ, એ પ્રભુ રમેશ પાળિયા ચૌદ જ બનાવવા. કોક ભાઈ આલી શકો અગિયાર રૂપિયા રોકડા કોઈ ભાઈ હોય તો ખાલી અગિયાર રૂપિયા જોઈએ ભાઈ.
છે રૂપિયો ગાલો. પૈસા ચાલે
ઊભા રહો, હાલો.
મળતો નહીં પડે.
હા, છે છે તમે તારે
તમારા નહીં જોવાનું.
તમારા તમારા
આપણા એ તો પૈસા અઢાર વીસ
ખાલી અગિયાર રૂપિયા જ જોઈએ ભાઈ.
એ તો ખાલી અગિયાર રૂપિયા બીજું લો મંગળા ભાઈ લો એ લે દે
ના ના, હવે તો આલ્યા રાખ.
નહીં જોતા ભાઈ બીજા.
હવે ને તો.
રૂપિયા મઢમાં મેલ દો.
એ સભાવાળું હું તમારી પાઘડીનો આબરૂ નહીં લાવવા દેતી હું સભાવાળું.
બોલેવી વરત મળી વિશ્વાસ છે થોડા બધું.
હું માતા આજ તો કહેતી નહીં, આ બહેન ઘણા વર્ષ થયા પણ મને ચેહરને દીકરો દેતા હાલતો છે કે દીકરી હાલતા આવડતું છે રત્ના તો હાઈઠ વરી હાલી શકું તો આ તો બાળ ભવન છે સભાવાળો. પણ એક રત્ના મેણું નથી ખમાણું. મેણું છે એ માથાનો ઘા ભાઈ. મેણું ન ખમાણું એટલે મારા દેવી આવી ન કે હોરે હાય દવરાય સભાવાળું.
તે આ બે પણ હોમલો આ દાડો આવશે સભાવાળું, હોમલો આ દાડો આવે સભાવાળું. તારું નોમ ના આલું તો મારું નોમ માતા ચેહર ના કહેવાય સભાવાળું, ને કે મારી ઓળખાણ શું પડશે ધોકા કે દેરું ધોણવા આવ્યું તું અને સુરત થી હોય આવ્યો છે, અને સુરત થી હોય આવ્યો એનું માપ ન રાખું તો મંગા દુનિયા માતા ન કહેવાય ચેહર.
ધન્યવાદ.
સભાવાળું સુરતનું ભાડું કેટલું થાય ભાઈ? એનું હેડ્યાનું ઉઠ્યાનું બેઠ્યાનું તમારી સભાનો આબરૂ ન ભરું તો રત્ના મારું નામ ચેહર ન કહેવાય. અને આઠ દાડા સુધી મેં ચેહરે દીકરી બોલી છે, દીકરો બોલ્યો હશે, કોઈ દાડો એમને એમ હોના મેલ્યા નહીં. સભાવાળું ડોક્ટર થાકી ગયો હશે, એ હું દીકરી દીકરો હાલવા ન મંગા મારું નામ માતા ન કહેવાય. અને સભાવાળું આજ દાડા સુધી કોઈ બાઈ આવ્યો છે દારનો સી છે પાવળિયા, તો આજ દાડા સુધી પાડનું બંધાયા વગર રી નહીં મોચી હર. સભાવાળું હું કોઈની એલર્જી માતા નહીં કરતી ભાઈ. સભાવાળું તે બેના આ પૈસા સભાવાળું હું હાલરિયું આ મારા પોસણાની કદર હે. સભાવાળું મને રૂપિયા લેતા નથી આવડતું, મને રત્ના એ કોઈ કોઈ હારું બનતા આવડે, કોઈનું ધોખા ભોડું કરતા મને ચેહરને નહીં આવડતું ભાઈ. તે તમારું બેઠાનું ઉઠ્યાનું રત્ના બેસરા ઘણા માપ રાખશે મંગાવું પીરા માતા બોલું છું. સભાવાળું બેના હવે બહુ મોજ કરો. એ ગમે એવાની સભાવાળું રત્ના બોલેલા બોયલ તો મોય ન વળાવું તો મંગા મારું નોમ માતા ના કહેવાય, નકે મારા દેવની કદર ન થાય ભાઈ. મેણા તો હવું હોય પણ મેણા વાળનારી માતા શું સભાવાળું.
થોડુંક આગળ આવો, થોડોક આગળ આવો, આગળ
ઊભા હોમાં ઊભા હોમાં.
મારી ચેહરની વિશ્વાસ શ્રદ્ધા છે, મારા ચેહરના વિશ્વાસ શ્રદ્ધા એક પોણિયાને દીવો કર દો મારા ચેહરના નામનો. તમે શું પાવળિયા એક ટેમ કબૂડન પોણી પાવદું, એક ટેમ ગાને રોટલો આલદો, વધારે હું માતા કોઈ કહેતી નહીં. પૂનથી કોઈ દાડો પાછું ન રહેવું. તે હું પૂર્ણ છે અહીંયા તરત ધોળી રત્ના ભેળી થઉં છું. પૂન નહીં હોય તો મારાથી માતાથી ભેળું નથી થતું.
અને મારી બીજ નહીં ભરવાની. અને મારો ચેહરનો રોમ કહેતો હશે, મારો પ્રભુ કહેતો હશે, અને દાડો ન સડાવું મારું નો માતા, અને દાડો સડ્યા પછી મને માતાને મળવું, એના પેલું મળવાની જરૂર નહીં ભાઈ. સભાવાળો બોલું છું રમેશ પાવળિયા, એકસો વીસ દાડા ન લાવ પાછી મારું નોમ માતા નહીં.
ધન્યવાદ,
ઓ મારા ચેહરના રોમ કે છે સભાવાળો, ના કે મારા દેવની ખાતરી છે ના પડે ભાઈ.
ખૂબ ધન્યવાદ.
મંગા હું દેવ છું ભાઈ.
ના, અડધો કલાક
રમેશ પાવળિયા ગાયે પૂરું થતું નથી. મંગા આ મહેમાનનું ગાય મારાથી પૂરું થતું, પણ દુનિયામાં દેવ બોલતું છું અને દેખે તો હું દેવ કેવાઉં.
માર્ગ તો કરવો પડશે.
મંગા ગાય વેણ વધાવા આલે પીરા પૂરું ના પડે ભાઈ. વેણ વધાવા તો હેડ્યા કરશે, પણ હું દેરું આવ્યું છું. અંજુ વખો મટાડું તો મારા રત્ના દેવની કદર થાય, ધોખાના કે કદર ન થાય.
આમાં એ હાથું
નથી. અલે દુનિયામાં લેબડા તો ખૂબ ઉભા જ હોય છે, ઘેર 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 કોઈ પાંચ ઉભા હોય,
દર્શન પૂછ્યું કે દીનો આજુ માડી
હાથું મારી
કોઈ ત્રણ ઉભા હોય, કોઈ ચાર ઉભા હોય. લેબડા સોયડા વગર તો કોઈ રહી શકે?
ખરું
તમારો માલ સોયડા વગર રહી શકે?
આજુ માડી એ હાચું
દે ભાઈ, લેબડા ખૂબ પ્રકારના પીડા ઉભા હોય છે.
હાચું.
આ લેબડા જ ઉભા છે, ચાર લેબડા ઉભા છે. ગમે એને કેવું હોય કે ભાઈ તાર ચાર લેબડા ઉભા છે, એટલે ઓટા મળી જાય ભાઈ. પણ તુખાઈ મને ઓટા મેળવતા આવડતું નહીં. પણ લેબડા હું માતા ભાળતી છું, લેબડે માતા ભાળતી છું. અને સધીદેવી માતા બેઠી છે લેબડે. સભાવાળો એક જાય છે અને એક એ સદીએ નહીં જતા. સદી ચોની લાઈન બેરાઈ છે મને ખબર નથી. કોઈ જાય છે અને કોઈ નથી જાતું. સભાવાળો
સાચું માં
સાચું ભાઈ હોય તો લેબડે બેઠી હોય રત્ના, લેબડે જ હોવી જોઈએ સદીને, કે લેબડે ધોખા ઘણા હોય. પણ એક દાડો સમય હતો ને બધા ભેગા થયા પછી વળી જાતા નથી, નથી હાલતા કોઈ વ્યવહાર.
એ છે માં.
મંગા જૂઠું ધોણે કોઈ દાડો રમેશ પાવળિયા પૂરું પડતું નથી.
દરેકના ઘરમાં ઇન્સાન મરી જાય, પાંચ વર્ષનું હોય, પચીસ વર્ષનું હોય, રત્ના સો વર્ષનું હોય, અને પૂર્વજ બેન. એટલે ભૂપા ધાર્યું બોન શું કરે ભાઈ? પૂર્વજ જ ગોતે કે તારા ઘરે પૂર્વજ બેઠું જ છે, બેઠું જ હોય. અને બનાસકાંઠામાં ધાર્યું બોન પૂર્વજ હોય દરેકને ઘેર. સભાવાળું મહારાજ આવ્યો નથી, તમારે પૂર્વજ ધોકા ગાજ્યું નહીં ભાઈ. પાંચ વર્ષનું જુઓ હોય, છ મહિનાનું જુઓ હોય, ધાર્યું બોન કાઢે પૂર્વજ તમારે પેલું છોકરું બેવાનું માગે છે. એટલે મહારાજને સારું તો એમના ઘરને એની માને પોણી પાવાનો ટાઈમ ન હોય ભાઈ, એના બાપને નવરાવાનો ટાઈમ ન હોય, પણ એ પૂર્વજને દૂધ ચડાવવું પડે, ને બીજે દાડે ભેટ ધોખા દોવા દે ને ધાર્યું બોન એની માન તો રોટલો ટેન્શન ના હાલતો હોય, પણ એને ટેન્શન દીવો કરાવવું પડે. એ કણે ગાલ્યું ભાઈ? શું કોઈક વિરોધી કરતી હશે સ્વભાવ.
મારે
મોટી મોટી જમીન હવારના મંગા દાડે ઉગે દસ વાગે એક પૂર્વજ બેરાયણ, હવારના વહેલો ત્રણ વાગે ચોથી કાઢી નો છો. હા ભાઈ, દાડે રત્ના દસ વાગે બેરાયો અને દૂધ પાયા વગર, દૂધ પાયા વગર ત્રણ વાગે રવાને કરી નો છું. સભાવાળો મારો ભગવાન લાજ રાખશે બુના. હું ચેહર બોલું છું અને પૂરું ન કરું મારું નામ માતાને. તારા વાર્તા હું ચેહર પૂરા કરું, દુનિયાથી નહીં થાય રત્ના, હું ચેહર પૂરા કરી જઈ શકો બુના. તે ભાઈ બાદી ન બેવરાયા, એકબીજાના ઈખા ખીખમ બેરાયા, એક કે રત્ના બેરાબો ને એક કે ન બેરાબો, તે ભાઈ આકડા થયેલા છે સભાવાળો.
ધોકો લાઈને હોમો મને મંગનાબાઈ છે અમને બરોબર એડો તો તારો પીપળિયા કડે એક ટકારો રોવાની બાઈક
તે ભાઈ જમાડ્યા કે નહીં જમાડ્યા એ મને ખબર નથી, પણ સભાવાળો
કડિયા માંગી નામ લેતા પેલા થોડા વિચાર
તારા બાપના ડોશીઓ ત્રણ,
તો કે મારે બાબા અમદાવાદ એમ જુનાગઢ
કેટલી? ત્રણ છે. હું માતા કહું છું, એક નહીં પણ ત્રણ. પણ છેલ્લી પેલા દેરા હે,
કમા
તું કહો ભાઈ, છેલ્લી ભેગા દેરા હે અને એના પેલો ડુહાન તેરવીયો હે.
બાપુ
સભાવાળો એના ભેગો ડુહાન તેરવી નો છો, પણ એના પેલો દેરા હે, એ દેરોનો થલ રત્ના પડ્યો નથી ભાઈ. એ દેવનો હજી કોળ કર્યું નહીં. અને કોક તમારું ઘર મોને છે અને કોક નથી માનતું, કોકને લેલી ટૂટા કરે, કોકને રૂપિયા વધારે હ. અને બીજા દેરોને તમારા કુટુંબમાં માનતો નહીં, એક કૃષ્ણ ભગવાનને મોને ભાઈ.
બીજું કોઈ દેવ માનતું નહીં. એક એક જ કૃષ્ણ ભગવાન મને રોમ કરાય ખરું, દેવને માનતું નહીં. પણ એ ઇમરજન્સી જવું પડતું હશે. સભાવાળું હોય ગાડી ઉપાડી છે અને એક દાડો મારા ચેહરના મંગા રોમ કહેતા હશે અને આવી તકલીફ ભીડોની છે, ચાલીસ પિસ્તાળીસ મિનિટમાં ડીસા ગાડી ખાલી છે તો હું ચેહર તોડવા આવી ન કે હું માતા રત્ના જ ઉઠી સભાવાળું ન કે મંગા ધોણવા નકોમી આવી હું ચેહર સભાવાળું. એ જ ઘડી દેવ નહીં માનતા, એ જ હું માતા કહું છું. મને એક નહીં માનતા, મને ચહેરા ખબર નહીં, પણ આ ભાઈ વધારે મને એટલે વધારે પીડા રાખો એવા મારા ચહેરા.